જામનગરમાં સામૂહિક દુષ્કર્મ કેસના આરોપીની મિલકતો પર બુલડોઝર ફર્યું. Jamnagar city A division police સ્ટેશનના સામૂહિક દુષ્કર્મ કેસના મુખ્ય આરોપીના ઘાંચીની ખડકી વિસ્તારમાં આવેલ ચાર ગેરકાયદેસર મકાન પર આજે શનિવારે જિલ્લા પોલીસ વડા, મ્યુનિસિપલ કમિશનર સહિતના અધિકારીઓની હાજરીમાં ડિમોલિશન કરવામાં આવ્યું. આ સાથે નદીના પટ વિસ્તારની પાંચ હજાર ફૂટ જેટલી સરકારી જમીન પર બનાવેલ બોક્સ ક્રિકેટના બાંધકામ પર બુલડોઝર ફેરવી દબાણો હટાવવામાં આવ્યું. મળતી માહિતી મુજબ Jamnagar city A division police સ્ટેશનના સામૂહિક દુષ્કર્મ કેસના મુખ્ય આરોપી હુસેન ગુલમામદ શેખે ઘાંચીની ખડકી વિસ્તારમાં મહાનગરપાલિકાની આશરે પચીસો ફૂટની જગ્યા પર ગેરકાયદેસર ચાર મકાનો બનાવ્યા હતા. સમગ્ર મામલે મહાનગરપાલિકાએ નોટિસ પાઠવી આધાર પુરાવા માંગ્યા હતા, પરંતુ આરોપીએ કોઈ ઠોસ પુરાવા રજૂ ન કરતા અંતે ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી. દબાણ હટાવવાની કામગીરી દરમિયાન જામન પ્રેમસુખ ડેલુ, શહેર વિભાગના ડીવાયએસપી જેએન ઝાલા, સિટી એ ડિવિઝનના પીઆઈ એન એ ચાવડા સહિત મહાનગરપાલિકા એસ્ટેટ અધિકારી નીતિન દીક્ષિત, એસ્ટેટ શાખાના અધિકારીઓ સુનિલ ભાનુશાલી, યુવરાજસિંહ ઝાલા, અનવર ગજણ સ્થળ પર હાજર રહ્યા હતા. ડિમોલિશનની કામગીરી માટે તંત્ર દ્વારા ત્રણ જેસીબી ટ્રેક્ટર, પંદરથી વધુ સ્ટાફ સાથે રાખી અને દબાણ હટાવાયું હતું. આ ઉપરાંત આરોપીએ સુભાષ બ્રિજની નજીક રંગમતી નાગમતી નદીના પટમાં સરકારી જમીન પર નદીનું વહેણ રોકી આશરે પાંચ હજાર ફૂટ જગ્યા પર બોક્સ ક્રિકેટ માટેની પીચ અને નેટ સહિતની બાંધકામ કર્યું હતું, જેના પર વહીવટી તંત્ર દ્વારા બુલડોઝર ફેરવીને દબાણ હટાવાયું હતું.
જામનગર શહેરમાં આજ જે આપણે રંગમતી નદી છે, રંગમતી નદીના પટમાં જે ગેરકાયદેસર બાંધકામ બનાવેલા છે અને પાડવા માટે આ જેએમસી દ્વારા એવા સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરેલ છે અને કાયદાકીય રીતથી બધા નોટિસ આપીને અત્યારે જે ગેરકાયદેસર બાંધકામ છે અને અમારા પોલીસનો એક આરોપી છે, આના ઉપર લગભગ છ થી સાત ગુના છે અને અત્યારે ગેંગ રેપના કેસમાં એ જેલમાં બંધ છે, હુસૈન વાંગા. આના ઉપર આના જે એ ગેરકાયદેસર નદીના પટના અંદર જે બાંધકામ બનાવેલા છે આને જેએમસી દ્વારા પાડવામાં આવેલ છે અને અહીંયા કોઈ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ના ઉપજે એટલા માટે પોલીસનો બંદોબસ્ત, જેમાં સિટી ડીવાયએસપી, ગ્રામ્ય ડીવાયએસપી અને અમે જાતેથી અહીંયા હાજર છીએ, કોઈ પણ જાતનો કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ના બને. અને હુસૈન વાંગા તમને ખબર છે કે આના ઉપર આર્મ્સ એક્ટ અને એનડીપીએસ અને અત્યારે ગેંગ રેપના કેસમાં જેલમાં બંધ છે અને થોડાક દિવસ પહેલા જિલ્લા જે વહીવટી તંત્ર છે આને દ્વારા પણ આને અગિયાર વીઘાની જે ગોચરની જગ્યા હતી આ ઉપર ગેરકાયદેસર રૂપે આનો ફાર્મ હાઉસ બનાવેલો હતો. આ ફાર્મ હાઉસને નો દબાણ દૂર કરવાની કાર્યવાહી પણ કરવામાં આવેલ હતી. અત્યારે એ બે પાસે પાસે અને બે ત્રણ મકાનમાં આને અલગ અલગ નોટિસ આપેલા છે, તો અત્યારે જેએમસી દ્વારા આને ઉપાડવામાં આવે છે. આને અલાવા બીજી જગ્યા પણ ગેરકાયદેસર બાંધકામ હટાવવાની પ્રક્રિયા ચાલુ છે અને બ્રિજને પાસે જે ક્રિકેટનો બોક્સ જે બનાવેલો છે આને પણ હટાવવાની કાર્યવાહી ચાલુ છે. અને એ બધા નદીનો જે પટ છે આમે છે, આને કારણે ઘણા વખત જામનગરમાં જ્યારે વરસાદ થાય છે તો અમે ગેરકાયદેસર નિર્માણ કાર્યને કારણે બાઢની પરિસ્થિતિ પણ સર્જાય છે.